કરજણ સુમેરુ જૈન તીર્થ ખાતે ધોરણ 10 અને 12 પાસ થયેલા ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને મૂળ નિવાસી એકતા મંચ દ્વારા ગોલ્ડ મેડલ અને ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. હાલ જે ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાઓ પૂરી થઈ અને પરિણામો જાહેર થઈ ગયા છે, જેમાં કરજણ તાલુકામાં ધોરણ 10 અને 12માં સારા ટકાએ ઉત્તીર્ણ થયા છે તેવા વિદ્યાર્થીઓને મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશભાઈ પરમાર અને તેમની સંસ્થા દ્વારા દરેક વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરાયા હતા. જેમાં જે વિદ્યાર્થી ગેમમાં પણ સારા ટકા લાવ્યા તેમને પણ સન્માનિત કરાયા. જેમાં કરજણ વકીલ મંડળ બાર એસોસિએશનના પ્રમુખ તેમજ મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશભાઈ પરમાર, અરવિંદભાઈ પરમાર, અનિલભાઈ પરમાર, રાજેશભાઈ પરમાર, રાજુભાઈ વસાવા, નગીનભાઈ પરમાર, વકીલ મંડળના વરિષ્ઠ ધારાશાસ્ત્રી એનયુ શાહ તેમજ વકીલ મંડળ તેમજ મૂળ નિવાસી એકતા મંચના કાર્યકરો ઉપસ્થિત રહી દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે ટ્રોફી અને ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા આશીર્વચન આપ્યા હતા.
મૂળ નિવાસી એકતા મંચ દ્વારા સતત છેલ્લા 4 વર્ષથી શૈક્ષણિક હેતુ માટેનો આ કાર્યક્રમ કરવામાં આવે છે. તે કાર્યક્રમની અંદર કરજણ નગર તથા કરજણ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી પ્રાઇવેટ તથા સરકારી શાળાઓમાં જે ધોરણ 10 તથા 12ની અંદર જે વિદ્યાર્થીને 80%ની ઉપર સારા માર્ક્સ આવ્યા હોય, કાં તો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ કાં તો રાજ્ય કક્ષાએ રમતગમતની અંદર કોઈકને પ્રથમ ક્રમાંક આવ્યા હોય તેવા તેજસ્વી તારલાઓનું સન્માનનો કાર્યક્રમ છેલ્લા 4 વર્ષથી રાખવામાં આવે છે. એવી જ રીતે આ વર્ષે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લગભગ 50 જેટલા વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન થયું હતું અને હાલની અંદર 42 વિદ્યાર્થીને ટ્રોફી તથા મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે, બહુમાન કરવામાં આવ્યું છે. અને અમારો કરજણની નગરના તમામ વિદ્યાર્થીને એક જ સંદેશો છે કે શિક્ષણ ખૂબ જરૂરી છે અને શિક્ષણની અંદર આ રીતે વધુમાં વધુ પ્રગતિ કરો, તમારું, તમારા પરિવારનું તથા કરજણ નગરનું નામ રાજ્ય અને દેશ સુધી પ્રસિદ્ધ થાય તે રીતે અગાઉ પણ મહેનત કરી ધગશથી શિક્ષણ મેળવો એ હેતુથી આ કાર્યક્રમ આગળ રાખવામાં આવ્યો હતો.